હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. આજે આપણે વાત કરીશું એક રેલવે ભરતી બોર્ડ દ્વારા એક બહુ જ મોટી, એટલે કે 32,000થી વધુ જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. તેની આપણે આ ડિટેલમાં વાત કરીશું. તે પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને ભરતીની જુદી જુદી માહિતી અને જુદી જુદી સરકારી યોજનાઓની માહિતી ડિટેલમાં આપવામાં આવે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો કે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રેલવે દ્વારા આયોજિત એક railway recruitment board દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં લેવલ 1થી લેવલ 7, એટલે કે જુદી જુદી કેડરની લેવલ 1, જે પગાર ધોરણ હોય લેવલ 1 મુજબ નક્કી થતા હોય, લેવલ 1થી લેવલ 7 સુધીની જુદી જુદી ભરતી બહાર પાડવામાં આવી છે. તો વાત કરીએ એપ્લિકેશન, એટલે કે ઓનલાઈન અરજી કરવાની શરૂઆત ક્યારથી થાય? કે ઓનલાઈન એપ્લિકેશન શરૂઆત કરવા 23 જાન્યુઆરી 2025થી ચાલુ થશે, એટલે કે 23 જાન્યુઆરી 2025થી તમે અરજી કરી શકશો અને એની અરજી કરવાની અંતિમ તારીખ જોઈએ તો 22 ફેબ્રુઆરી 2025 રાતના 11:59, એટલે કે 12 વાગ્યા સુધી. તો એક મહિના જેટલો સમય આપવાનો છે અરજી કરવા માટે, કેમ કે બહુ મોટી સંખ્યામાં ભરતી છે એટલે અરજી કરવાનો ટાઈમ પણ એટલો આપવો પડે. તો વાત કરીએ વેકન્સી પોસ્ટ, એટલે કે કયા હોદ્દા માટે ભરતી કરવાની છે, તો વિવિધ, કેમ કે લેવલ 1થી લેવલ 8 સુધી, સોરી, લેવલ 7 સુધી જુદી જુદી જગ્યાઓ પર ભરતી કરવામાં આવનાર છે. ઇનિશિયલ પે, એટલે કે લેવલ 1 હશે એને મિનિમમ 18,000 અને લેવલ 7 ઉપર હશે એને 56,000થી 56,000 જેટલો બેઝિક પે આપવામાં આવશે. એની પર બીજા ભથ્થા એડ કરવામાં આવશે. પોસ્ટ વાઇઝ એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો કે જુદી જુદી પોસ્ટ છે એટલે બધામાં એજ્યુકેશન ક્વોલિફિકેશન પણ જુદી જુદી હશે. તો એની માટે જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે તેમાં એની અંદર વિગતવાર ક્વોલિફિકેશન દર્શાવી હશે. હવે એજની વાત કરીએ તો એજ 18થી 36 વર્ષ છે, પરંતુ સરકારના નિયમો મુજબ અમુક અનામત ધરાવતા ઉમેદવારને આમાં રિલેક્સેશન મળી શકે છે. ટોટલ વેકન્સીની વાત કરીએ તો 32,000 જેટલી વેકન્સી, 32,000થી પણ વધુ વેકન્સીની વાત કરવામાં આવી છે. નીચે વાત કરીએ એજની, તો એજની આપણે ઉપર વાત થઈ ગઈ કે 18 વર્ષથી 36 વર્ષના ઉમેદવાર ફોર્મ ભરી શકશે. સ્ટાન્ડર્ડ ઓફ મેડિકલ ફિટનેસ, એટલે કે શારીરિક યોગ્યતા અંગે જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે તેમાં વિગતવાર વાત કરેલી હશે. રિઝર્વેશનની વાત તમે જોઈ શકો છો, SC, ST, OBC, NCL, EWS, ex serviceman અને બીજી પીડબ્લ્યુબીડીની વેકન્સી પણ આવવાની છે, એની પણ ડિટેલ નોટિફિકેશનમાં વાત કરેલી છે. મોડ ઓફ એક્ઝામિનેશન, એટલે કે એક્ઝામ કઈ રીતે લેવામાં આવશે, તો exam CBT, computer based test આધારિત લેવામાં આવશે. હવે વાત કરીએ એક્ઝામ ફીની, તો ઓપન ઉમેદવાર અને ઓબીસીના ઉમેદવારે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. પણ જો તમે સીપીટીની એક્ઝામમાં અપિયર થશો અને સીપીટી એક્ઝામ આપશો તો 400 રૂપિયા તમને રિફંડ આપી દેવામાં આવશે. હવે વાત કરીએ અન્ય ઉમેદવારની, કે જે પીડબ્લ્યુબીડી, female, transgender, ex serviceman વગેરે કેટેગરીના ઉમેદવારને ફી 250 રૂપિયા ભરવાની રહેશે અને જો તે એક્ઝામ આપશે તો તેમને 250 પૂરેપૂરા રકમ રિફંડ આપવામાં આવશે. રિક્રુટમેન્ટ પ્રોસેસની વાત કરીએ તો રિક્રુટમેન્ટ પ્રોસેસ તમામ ડિટેલ નોટિફિકેશનમાં આપવામાં આવશે. અરજી કરવા માટે ઉમેદવારોએ જે તે ઝોન, એટલે કે જે તે ઝોનમાં આવતા હોય એ ઝોનમાં તમારે વેબસાઇટ ઉપર લોગિન કરી અરજી કરવાની રહેશે. એટલે આપણે ગુજરાત માટે અમદાવાદ વેસ્ટર્ન ઝોન આવશે, જેમાં એની વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો, www.rrbahmedabad.gov.in ઉપર જઈને રજીસ્ટ્રેશન કરી તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે, વધુ માહિતી જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે ત્યારે ડિટેલમાં આપવામાં આવશે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આની ઉપર ડિટેલ નોટિફિકેશનનો વીડિયો પણ મૂકવામાં આવશે. ધન્યવાદ.